હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો યુટ્યુબ ફેમિલી? મારી મજામાં ને મજામાં છે કાકા. મારા બ્લોગ જતા છે બધા મજામાં જ હશે. તો બધાને જય શ્રી રામ અને બધાને જય રામાપીર બાપા. કોમેન્ટમાં રામાપીર લખવાનું ના ભૂલતા. તો ફરીથી મળીએ એક નવા બ્લોગ સાથે, નવા કન્ટેન્ટ સાથે. તમે બધા થંબનેલ જોઈને તો આવ્યા જ હશો, કારણ કે થંબનેલ તો જોઈ જ હશે ને. તો આજે જવાનું છે મારા ભાઈની સગાઈ કરવા અને હારોહાર મારા ભાઈનો પણ બર્થડે છે, મેહુલભાઈનો બર્થડે છે અને કરણભાઈની સગાઈ કરવા જવાનું છે, એના મોટા ભાઈની સગાઈ કરવા જવાનું. અને મેહુલભાઈને હમણાં ગયેલા છે જ બધા, ચાર થવા ગયેલા છે હમણાં. ચાર થઈને આવે પછી તમને બધાને મળાવું. ત્યાં સુધી બને રહેજો વિડીયોની અંદર. ને આજ જવાનું છે સગાઈ કરવા કરણભાઈની, લોંગડી ગામની અંદર જવાનું છે. આમ મારા એ બેન થાય ને આમ મારા ભાભી થાય, એ અમારા બારિયા છે, એટલે હું ગમે એ બધું પણ રાખી શકું, કારણ કે જવાનું છે પર અને એનું ફેસ રિવીલ નહીં થાય, એનું ફેસ રિવીલ થાય લગ્ન પછી. તો સાં સુધી બન્યા રહેજો વિડીયોની અંદર, કન્ટિન્યુ મારા બ્લોગ સાથે કન્ટિન્યુ બન્યા રહેજો. તો હું પણ આવી ગયેલો છું, હું પણ નાહી ધોઈને તૈયાર થઈ ગયેલો છું. હવે એ કે હાલો ભાગવું એટલે ભાગી. તો ચાલો બન્યા રહો બ્લોગની અંદર. મિત્રો આ હે ને અજયભાઈ છે, આ ભાઈ બર્થડે વાળા છે. હેપી બર્થડે અલા.
Thank you.
કેમ છે અજયભાઈ? સીતારામ સીતારામ. કેમ કઈ મોઢામાં કઈ છે? હું ખાધું હે અજયભાઈ? ફાઇનલી અમારા વરાદાભાઈ તૈયાર થઈ ગયા છે. કરણભાઈ જો આમ જો, આજે અમારે જો કરણભાઈ હેન્ડસમ લાગશે. કેમ કરણભાઈ, કેવું ફીલ લાગે?
ફીલ હું સારું, બીજું
સારું ફીલ લાગે હે કરણભાઈ? સારું લાગે કે? આમ તો રમેશભાઈ ફર્યું કરે છે, નાના બેન છે અને મોટા બેન, આમ જો નિશાબેન.
જગુ માસી તો ઈ કામ બેહાડતા આવતો. કોને? રિંકલ ને ધુક માસી ને આવે.
ચાર થઈ ગયા છે બધા. અને હમણાં થોડીક વારમાં નીકળવાનું છે, થોડીક વારમાં હવે ઓન the way લોંગડી બાજુ. તો હાલો મળીએ પછી થોડીક વાર બાદ પછી. ફાઇનલી મિત્રો અમે બે નીકળી ગયા કેક લેવા કળસાર બાજુ, ઓન the way Kalsar બાજુ જાય છે અને વરાજાને બધાને મોકલી દીધા લોંગડી બાજુ. તો મળીએ તમને આગળના સાઈડમાં, ત્યાં સુધી બન્યા રહેજો બ્લોગ વિડીયોની અંદર. અને જઈએ હવે કળસાર. ફેસ રિવીલ આજમાં નહીં થાય, ફેસ રિવીલ થશે લગ્ન પછી, ફેસ રિવીલ થાય ત્યાં લગ્ન બધા આમને રાખજો, જોઈએ રાખજો. તો ઓન the way Kalsar બાજુ નીકળી જશે. તો ચાલો કન્ટિન્યુ મારા બ્લોગ વિડીયોની અંદર રહેજો. તો ચાલો હું પણ ચલો નીકળી ગયેલો છું, કળસાર બાજુ જાઉં છું. મારો બ્લોગ વિડીયો હમણાં લેટ લેટ આવે છે બદલ સોરી કહું છું બધાને. તો અત્યારે તો નીકળી ગયેલો છું, કાંઈ ખબર નહીં હવે કેમ કો કેમ થાય હું થાય ખબર નહીં, જાય છે ભાઈ ખબર પડે. ઓન the way છું અત્યારે તો. તો ફરીથી મળીએ તમને કળસાર જઈને ને ત્યાં જઈને બનાવું દેખાડું તમને બધાને કેક ત્યાં સુધી બન્યા રહેજો. ચાલો નીકળી જાય, ઓન the way થઈ જાય હવે. લાગે છે આપણે તડકો તડકો થઈ ગયો છે, પણ કાંઈ વાંધો નહીં. બીજું તો હું તડકો તડકો ખાઈ લઈ, બીજું હું જાય છે હવે જાય ભાઈ ખબર પડે. અવાજ આવે તો ઠીક છે, બાકી નકર તમારી રીતે રોડવી લેતો. હું ને એક આશિકભાઈ જાય છે બે ને વરાદાએ પૈસા આપી દીધા છે ને ક્યાંક લઈને ક્યાંક આવો પીધા સીધા કે લોંગડી બાજુ તો નીકળવાનું છે. લોંગડી પેલા તો પેલા ક્યાંક લેવા તો આવી પડશે ને. કળસર કળસર ઓર્ડર આપેલો હે એટલે તો ઓન the way C એમ બે જાવું નહોતું, પણ તો એને પ્રાણે મોકલો. મેં કીધું લઈ જાવ, બીજું હું બીજા ભાઈ બંને મોકલતો. અત્યારે તો જાય છે હવે, જે થાય હવે ત્યાંથી પહોંચી પહોંચી પછી પાછા આવી. મેં કીધું તારે ધક્કા ધક્કા ધક્કો થાય એને કહેતા લઈ હું જાતો આવું ને લઈને વહી આવું. મારે જવાનું તો જતું જ તે કળસર બાજુ. મેં કીધું હાલો એક ધક્કો ખાધો, બીજો ધક્કો ખાઈ દો, બીજું હું તો બીજો દિવસ કીધું હું નીકળી ગયો હું કળસર બાજુ. તો ઓન the way થઈ ગયેલો છું. તો ચાલો બિના બ્લોગ વિડીયોની અંદર રામે રામ ડાયરાને ત્યાં સુધી મળીએ તમને કળસર બાજુ. તો ચાલો કન્ટિન્યુ બ્લોગ ની અંદર રહેજો. અને જાય છે અત્યારે ઓન the way થઈ ગયેલા છીએ અત્યારે, બોલો એમ છે નહીં. તો ચાલો કન્ટિન્યુ બ્લોગ ની અંદર. બાય બાય, મળું થોડીક વાર. ફાઇનલી કળસરથી પોગી ગયા લોંગડી કેક બેક લઈને અને સીધા હવે આવી ગયા કળસાર. ઓલા કળસાર હું હશે લોંગડી ને પાર્ટી સમાડી દીધી આવ્યો અમારે. તો હારો હાલો, પછી મળીએ તમને બધાને પાછા. તો મંડળી બધી બેસી ગઈ છે. બારે પોગી ગયો હાડા ખાવા હારે. મોંઘેરા મહેમાન છે અમારે કરણભાઈના. મારો ભાઈ ખુડી છે બે ગયો તો કરણભાઈ બેઠો હે હવે. તો હાલો બિનાર્યો કન્ટિન્યુ મારા ભાઈનું સગાઈનું કામ ચાલુ જ છે. તો પબ્લિક એટલે પબ્લિક છે હો, પણ એમાં કઈ ઘટે નહીં. જો કેમ ચેતનભાઈ, હું મારા ગુરુ મજામાં ને? મારા ગુરુ છે. જો પબ્લિક એટલે પબ્લિક છે હાલ, એમાં કઈ ઘટે એમ છે નહીં. તો મળીએ તમને થોડીક વાર પછી. હું કરણભાઈ કઈ કેવું નથી કેવું? કેવું જ બોલજો તમ તાર. તો હાલો તો કન્ટિન્યુ થોડાક બ્લોગની અંદર રહેજો. તો હમણાં થોડીક વાર પછી મળું. તો ફાઇનલી સગાઈનું કામ પતી ગયું અને નીકળી ગયા ઘર બાજુ. અને સગાઈનો થોડોક થોડો ઘણો વિડીયો આવશે, કારણ કે લાડ બધો શૂટ કરે એમ નહોતો, કારણ કે શૂટ કરવામાં એવું હતું કે શૂટ કરવું ને સગાઈનો વિડીયો તો કઈ મારે નહોતો બનાવાય એવી રીતે બનાવાય એવી રીતે બનાવી લીધેલો છે, પણ નથી બનાવવાનો. અમુક અમુક વસ્તુ એ ટાંગલા મૂકવા પડશે, કારણ કે કરવાનું તો કીધું છે, પણ નીકળી ગયો છું રાણીવાડા બાજુ. કન્ટિન્યુ નીકળી ગયો રાણીવાડા બાજુ. તો ફાઇનલી મિત્રો, બધા આપણે ઘરે પહોંચી ગયા છીએ અને અત્યારે અમારા બધા પાઠે બેહાડવાનું છે અને પાઠે બેહાડી અને થોડું ઘણું કામ છે, કામ ફિનિશ કરીએ અને પછી ઘર બાજુ થોડુંક જઈશું અને પછી ક્યાં જઈએ કાંઈ ખબર નહીં. આગળ વિડીયોની અંદર બને રહે. તો ચાલો કન્ટિન્યુ બ્લોગની અંદર. ફાઇનલી મારા કરણભાઈને દુખણા લેવાનું ચાલુ કર્યું છે બગડતા બગડતા. ને અહીંયા અમારા ચેતનભાઈ ફોટા પડે છે, અમારા રમેશભાઈ યુટ્યુબર ને અમારા કરણભાઈ. જો હવે આવી ગયું છે, તો ચાલો મળીએ હમણાં થોડીક વાર પછી. તો ફાઇનલી મિત્રો, નીકળી ગયા કળસાર બાજુ, ઓન the way Kalsar જવાનું છે. થોડું કામકાજ છે કળસાર ને બે મિત્રોને મળવાનું છે. હમણાં તે ગયો નથી એટલા માટે. અને મારો હાથે પણ બે ગયો, કારણ કે આજ ગળું બહુ ખવાઈ ગયો દાદો, ર ને સોડે ને એવું બધું વધારે પીવાઈ ગયું હદ બારો, એટલે હાથ બે ગયો ને આમ મજા જ વગરનો. તો પણ બ્લોગ ચાલુ છે, તો બન્યા રહેજો મારા બ્લોગ વિડીયોની અંદર. સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. કન્ટિન્યુ મારા બ્લોગની અંદર રહેજો અને થોડોક હજી આવો સપોર્ટ કર્યો છે ને એવો ને એવો થોડોક સપોર્ટ કરી રાખો મિત્રો, એટલે તમારો ભાઈ થોડોક થોડોક આગળ હાલ્યો જાય એમ. મને બ્લોગ બનાવવાની ડેલી ઈચ્છા તો થાય છે, પણ બ્લોગ બનાવવું, પણ બ્લોગ શૂટ કરવું, પણ એડિટિંગ કરવું ને તો આમાં ક્લિયરિટી આવતી નથી. આપણે ફોન લેવો છે નવો, પણ હમણાં પૈસા પૈસા કઈ છે નહીં, એટલે એ માટે કઈ ફોન ફોન કઈ લીધો નથી. ને પરિસ્થિતિ હમણાં સાવ ખરાબ છે મિત્રો, વાત પૂછોમાં એવી પરિસ્થિતિ થઈ ગયેલી છે. પણ છતાં હું મેં કીધું યુટ્યુબના માધ્યમથી કે પેલું પેમેન્ટ પેમેન્ટ આવતું હોય તો બનાવી નાખીએ, એમ કરી નાખીએ મોબાઈલનું નવા ઉદઘાટન. પણ હજી કાંઈ એવું કાંઈ ચાલુ થયું નથી, એટલે મને શરૂ થાય એટલે હું તમને બધાને કહીશ. એટલે મને બધા સપોર્ટ થોડો ઘણો કરો, તમે બે ચાર મિત્રોને શેર કરો, એ પણ થોડાક સબસ્ક્રાઈબ કરાવો, થોડાક લાઈક કરાવો, થોડુંક કન્ટિન્યુ જોવો ને. તમે વિડીયો ચાલુ કરો નાથી જોજો તે છે વિડીયો પૂરો થઈ જાય ને ત્યાં લગી જોઈએ રાખજો. તો ચાલો બન્યો રાખ મારા બ્લોગ વિડીયોની અંદર ને હું નીકળી ગયો છું કળસાર બાજુ જોવા. તો ચાલો કન્ટિન્યુ બ્લોગની અંદર બન્યા રહેજો. તો ચાલો કન્ટિન્યુ કળસાર જઈને મળીએ, કળસાર જઈને મળીએ કાં સીધા ઘરે આવીએ તેવા મળીએ, ત્યાં સુધી બધા બ્લોગમાં બન્યા રહેજો. તો ચાલો કન્ટિન્યુ બ્લોગની અંદર.
તો ફાઇનલી મિત્રો કળસરથી કામ બામ પતાવીને નીકળી ગયો રાણીવાડા બાજુ ને ઓન the way છું. જુઓ, ને ગયેલો હતો નવમાના પુસ્તક લેવા માટે, ગયો તો હું અગિયારમાના પુસ્તક લેવા માટે, અગિયાર આર્ટ્સના પુસ્તક લેવા માટે. અને હું લઈને આવ્યો નવમા ધોરણના. હવે મેં કીધું નવમા ધોરણના કરી હું, પણ કાંઈ વાંધો નહીં, એક પેન મારી પાસેથી માંગતા હોય ને કાંઈ વાંધો નહીં, મેં કીધું એને કામ આવશે. તો મેં કીધું વાંધો નહીં, લાવો તો એના તો એને. બીજું તો શું, આપેલા હતા મારા હાળા નથી, પણ લઈ આવ્યો એની પાસેથી. તમને એમ બધાને એમ છે કે નાનો બ્લોગ કેમ શૂટ ન કર્યો, પણ હું બ્લોગ શૂટ નથી કરતો, કારણ કે એનો એક ઇસ્યુ છે. એ તમે લોકોને હું શેર કરીને તમને પબ્લિકને, તો તમને એમ લાગશે કે આવું છે એમ, પણ એવું છે નહીં મિત્રો. પણ એવું હવે થઈ ગયું છે. પહેલાં હતું નહીં, મેં મેરેજ કર્યા ને લગ્ન કર્યા ને તેવા આવું કાંઈ મને લાગ્યું નહોતું. મેં સગાઈ કરીને તેવા મને એવું લાગ્યું નહોતું કે આવું કંઈક હશે એમ. પણ મેં મેરેજ કર્યા એને એક વર્ષ દિવસ થયું ને ત્યાં મારી સાથે એવું એવું થઈ ગયું. તો મેં કીધું હવે શું કરવું? મેં કીધું કાંઈ વાંધો નહીં, મારો હરી કરે એ સારું, મારો મુસ્કાનો પીર કરે એ સારું, મારો વાવણી વાળી મેલડીમાં કરે એ સારું, બીજું તો શું હોય. મેં કીધું કાંઈ વાંધો નહીં, બીજું શું. તો ઓન the way થઈ ગયેલા છે. હવે એ એ પરિસ્થિતિમાં હોય એવી રીતે ભયડામાં આવી ગયેલો છું ને, નો મારા ઘરનું ઘરનું વિચારું તો એક બાજુને બીજો વ્યવહાર તૂટી જાય ને બીજો એ વ્યવહાર હાસવું ને તો મારા ઘરના બધા રહી જાય. મેં અત્યારે હું અત્યારે અધવસાળે રખાણેલો છું, પણ હું હવે કુદરત કરે હાસું, હવે મારો હરી કરે એ સારું, બીજું હું મારો કાળિયો ઠાકર કરે એ બીજું સારું, અને મારો મુસ્કાનો પીર કરે અને મારો ખંડેરાનો અને મારા બાડુકિયાનો પીર કરે એ સારું, અને મારો વાવણી વાળી મેલડીમાં કરે એ સારું, મારી સાઉન્ડમાં કરે એ બધું સાચું. હવે હવે જે હોય એ બીજું તો શું હોય. હવે ઓન the way થઈ ગયેલો છું અને એ બ્લોગ હવે આવશે, પણ હવે એમાં એવું ઇસ્યુ છે મિત્રો, હું એની માટે એક શોર્ટ વિડીયો બનાવી નાખી અને પછી તમને બધાને શેર કરી. ત્યાં સુધી બધા મારા બ્લોગ વિડીયોની અંદર બને રહો કન્ટિન્યુ. ઓન the way છું અત્યારે રાણીવાડા બાજુ ને અત્યારે તો કાંઈ છે નહીં, આવો કંઈક માહોલ છે, આવો કંઈક માહોલ છે. બીજું હું હવે ને બળિતરાવું કરું છું, બીજું હું બળિતરાવું કરો. ભગવાને મને હું કરવા મને મોકલો ને કેવું મને ભગવાને ફળ આપ્યું હોય તો મને એને ખબર ને કાંઈ તમને એને ખબર. પણ આ તો મેં તમને કીધું કે તમને એમ લાગતું છે કે આ એનો બ્લોગ બનાવીને શૂટ કેમ મને નથી કરી દેતો એમ, પણ કહેવાનો મિનિંગ એવો છે કે એવી રીતે મુસીબતમાં છું. હું એક નાનો તો બ્લોગ બનાવું, મિની બ્લોગ બનાવીને નાખી દઈશ થોડાક દિવસમાં, ચાર પાંચ દિવસની અંદર મિની બ્લોગ નાખી દે, જોઈ લેજો તમે બધા. ન આવે તો કોમેન્ટ કરી દેજો કે આવ્યો નથી, પણ મને અહીંયા રહી જાય એમ, કારણ કે મને ભૂલાઈ જાય પાછું. ને આજ છે મારા ભાઈ મેહુલનો બર્થડે ને કાલે મારો બર્થડે છે, તો બધા બધાને thank you અત્યાર દિનો કહી દઉં છું, thank you. Party ખાવી બધા આવી આવજો ઘીરે, બીજું હું.
ત્યાં સુધી બિનેરો બ્લોગની અંદર. આજ બાર તારીખ છે, તેર તારીખ. હવે બ્લોગ કારે શૂટ, બ્લોગ તો બાર તારીખે શૂટ કર્યો છે. હવે બ્લોગ કારે એડિટિંગ કરી કારે નાખું ને એનું કાંઈ ખબર નથી. તો ઓન the way છું રાણીવાડા બાજુ. તો ચાલો કન્ટિન્યુ બ્લોગની અંદર, તો કન્ટિન્યુ બિનેરો બ્લોગની અંદર. આ બ્લોગ વિડીયોને અહીંયા પૂરો કરી દીધો. કેવો લાગે? સારું લાગે ને? સારું લાગે ને તો ફરીથી મળીએ નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને રામ રામ ડાયર. ત્યાં સુધી પોતપોતાનું ધ્યાન રાખજો અને જય રામાપીર અને જય મા મેલડી લખવાનું ના ભૂલતા. તો ફરીથી મળીએ નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય અને ગુડ નાઇટ. તો ફરીથી મળીશું તમને. તો બાય બાય.